એ મંત્રીઓને પણ કેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કેવા માંગુ છું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું આનંદભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ

આપણો નંદરિયો પૂજનારા આપણે પ્રકૃતિ પ્રકૃતિના પૂજક તરીકે છે ત્યારે જન્મ મરણની વિધિ લગ્નની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિનો દાખલો માગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી અંગ્રેજો આવ્યા એમના પહેરવે એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પર થઈ ગયા એ લોકોના ના જીન પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોરિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન્સ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની આપણે જાળવવા પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકકરણના નામે જીઆઈડીસી આવે એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોઈ લો આજે ધનમાનતરણના નામે આદિવાસીઓને બોળવાવામાં આવે છે આજે શિક્ષણના નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી

ભાજપના નેતાઓને ભાજપના ના એ મુખ્યમંત્રી અને ભાજપના વડાપ્રધાન ને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બદલ બધાનો ખુબ ખુબ આભાર અને જ્યારે પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ ના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત કરશે કોરિડોર ના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે માલસામોડ પ્રોજેક્ટ ના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયા ની મારી બહેનો ને હેરાન કરવાની વાત આવશે તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે

વધારે વાતો નથી કરતા જો આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો ત્યારે એમને કહેવા માંગીએ છીએ અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ ભગવાન બીસા હતા એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષ માં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉદ્દેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢી પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વ્યસન અને ફેશન ને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો તમારું પહેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે માતા બેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમો માં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલી નો કાર્યક્રમ ના હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહાર ગુરુ ગુલામ જિંદાબાદ